મળતી માહિતી અનુસાર વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલ અલવાનાકા, કોતર તલાવડી, મનહરનગરમાં રાત્રિના સમયે બે જૂથ વચ્ચે મારામારી અને પથ્થરમારો થયો હતો. બનાવની જાણ થતાં જ પોલીસ કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યો હતો, જેમાં કેટલાક લોકોને પથ્થરના કારણે ઈજા પણ પહોંચી હતી. આ મામલે બંને પક્ષોએ માંજલપુર પોલીસ મથકમાં સામસામે ફરિયાદ નોંધાવી હતી. પોલીસે તાત્કાલિક એક્શનમાં આવીને જાહેર રોડ પર પથ્થરમારો કરી શહેરનો શાંતિભર્યો માહોલ ડહોળવાનો પ્રયાસ કરનાર શખ્સોની શોધખોળ આરંભી હતી, જેમાં પોલીસે બંને જૂથમાંથી ત્રણ શખ્સોની ધરપકડ કરી અન્યોની શોધખોળ હાથ ધરી છે. સમગ્ર મામલે વડોદરા શહેર એફ ડિવિઝનના એસીપી પ્રણવ કટારિયાએ જણાવ્યું હતું કે આ ફરિયાદમાં ફરિયાદી અલવાનાકા પાસે આવેલ ટી ઝોન પર સિગરેટ લેવા માટે ગયા હતા અને પોતાના મિત્ર સાથે વાતચીત કરતા હતા. તે દરમિયાન તેઓની પાસે ચાર લોકો આવી બોલાચાલી બાદ મારામારી કરી હતી. એસીપીએ વધુમાં જણાવ્યું હતું કે આ બનાવ અનુસંધાને અંગત અદાવત રાખી મારામારી કરી હોવાનું પણ પોલીસ તપાસમાં બહાર આવ્યું છે.
તો એ આપણે જે ફરિયાદ દાખલ કરી છવ્વીસ તારીખે ત્રણસો ત્રેવીસ, ત્રણસો ચોવીસ, એકસો ચૌદ મુજબ, એમાં જયમીન પઢિયાર છે એને એરેસ્ટ કર્યો છે અને બીજા આરોપીઓ છે એમની તપાસ ચાલુ છે. આ બનાવની અદાવત રાખીને પરમ દિવસે રાત્રે ક્રોસ રાયોટિંગનો બનાવ બનેલો છે. એ ક્રોસ રાયોટિંગમાં એક જે ફરિયાદ છે એમાં ફરિયાદીનું નામ છે દિવ્યાબેન સત્યમભાઈ ભીમરાવ કદમ. એમણે ફરિયાદ આપી છે. એમાં ચાર આરોપીઓ છે: નામદેવ કૃષ્ણા મોરે, બીજું ભોપો જાડિયો, ત્રીજું કરણ, ચોથું જેડી, પાંચમો હિતેશ, છઠ્ઠો અમિત. આવા શોર્ટ નામ આપેલા છે. તમામ મનહરનગર કોતર તલાવના રહેવાસીઓ છે. એમાંથી નામદેવ કૃષ્ણા મોરેને એરેસ્ટ કર્યો છે. બીજા આરોપીઓ હાલ એની તપાસ ચાલુ છે. અને જે બીજી ક્રોસ ફરિયાદ જે આપી છે એ ફરિયાદી છે રિધમબેન ભરતભાઈ રમણભાઈ પઢિયાર. એમાં આરોપીઓ છે અક્ષય રાઠવા, રાહુલ ઉર્ફે પમ્પિંગ ગીરી, ત્રીજો વિશાલ બાટલો, ચોથું રોહિત શેખાવત, પાંચમું ઈશ્વર બારોટ અને છઠ્ઠું કાંચો. આ છ આરોપીઓ છે. એમાંથી અક્ષય રાઠવા અને ઈશ્વર બારોટ આ બેને એરેસ્ટ કર્યા છે. બીજા આરોપીઓની તપાસ ચાલુ છે. પોલીસ સઘન તપાસ કરી રહી છે. ગઈકાલે કોમ્બિંગ કરેલું છે વિસ્તારમાં, બરાબર. અને આ તમામ જે ચારે ચાર ગુના નોંધી તાત્કાલિક એમાં આપણે કાર્યવાહી કરેલી છે.